મંત્રી પરિષદની બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ મંત્રીઓને સૂચના આપી છે. કહ્યું છે કે દરેક મુદ્દા પર નિવેદન આપવાથી બચો, વિચારીને બોલવું જોઈએ, અવાજ બદલીને વાત કરનારાઓથી સાવધાન રહો. પ્રધાનમંત્રીએ પોતાના દરેક મંત્રીને આ સૂચના આપી છે. તમારે બોલવું હોય તો યોજનાઓ પર બોલો. પ્રધાનમંત્રીએ કહ્યું છે વિવાદાસ્પદ નિવેદનો ટાળો. સાથે જ જૂન મહિનામાં રજૂ થનારા બજેટમાં વિકસિત ભારતની ઝલક જોવા મળવી જોઈએ તેવું પણ કહ્યું છે. તો પ્રધાનમંત્રી દ્વારા પોતાના દરેક મંત્રીને આ સૂચના આપવામાં આવી છે. વિચારીને બોલવા માટે ખાસ કહેવામાં આવ્યું છે. અવાજ બદલીને વાત કરનારાઓથી સાવધાન રહો તેવું પણ કહ્યું છે. મંત્રી પરિષદની બેઠકમાં પ્રધાનમંત્રીએ આ મોટું નિવેદન આપ્યું છે. હંમેશા આપણે જોતા આવ્યા છીએ કે ઘણીવાર એવા ઓડિયો વાયરલ થાય છે કે જેમાં કોઈ નેતાનો અવાજ હોય, પરંતુ જ્યારે પૂછવામાં આવે ત્યારે એવું સામે આવે છે કે એ નેતા બોલ્યા જ નથી. એટલા માટે પ્રધાનમંત્રીએ કહ્યું છે કે આવા તત્વોથી બચીને રહેવું જોઈએ અને હંમેશા વિચારીને બોલવું જોઈએ. અવાજ બદલીને જે વાત કરનારાઓ છે તેનાથી પણ સાવધાન રહેવું જોઈએ. મંત્રી પરિષદની બેઠકમાં કેટલીક સૂચનાઓ પ્રધાનમંત્રીએ આપી છે. ઉલ્લેખનીય છે કે જે રીતે લોકસભા ચૂંટણી જ્યારે નજીક આવી રહી હોય ત્યારે તમામ મંત્રીઓને એક ટકોર કરવામાં આવે, સૂચનાઓ આપવામાં આવે કે ભાજપની શાખને ક્યાંય દાગ ન લાગે તે પ્રકારે હંમેશા તમામ મંત્રીઓને વર્તન કરવા માટે કહેવામાં આવ્યું છે. સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે જોડાયા છે. હિતેન, મંત્રી પરિષદની બેઠકમાં પ્રધાનમંત્રીએ કેટલાક સૂચનો કર્યા છે. એમાં સૌથી મહત્વનું એ હતું કે પ્રધાનમંત્રીએ તમામ મંત્રીઓને કહ્યું કે હંમેશા વિચારીને બોલવું જોઈએ.
બિલકુલ, આ વાત જે છે પ્રધાનમંત્રીએ આજે પોતાના બીજા ટર્મની છેલ્લી મંત્રી પરિષદની બેઠકમાં જે સૂચનો આપ્યા છે મંત્રીઓને, તે વારંવાર સંસદ સત્ર દરમિયાન પણ અનેકવાર બોલતા રહ્યા છે. પણ આજે ફરી એકવાર જ્યારે ચૂંટણી નજદીક છે, ગમે ત્યારે ઇલેક્શન કમિશન જે છે આ મહિનામાં આચારસંહિતા લાગુ કરી શકે છે, તેવામાં ચૂંટણી પ્રચાર દરમિયાન પણ કોઈ મંત્રી તરફથી કોઈ એવું વિવાદિત નિવેદન ના આવી જાય, જેથી ફરી એકવાર તેમને સૂચનો આપ્યા છે કે ગમે તે મુદ્દા પર બોલવા કરતા પોતાના મંત્રાલયના કામ, યોજનાઓ પર બોલવું જોઈએ અને તેના સિવાય વિવાદાસ્પદ નિવેદનો પર કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવી તે ટાળવું જરૂરી છે, જેથી પાર્ટીએ અને સરકારે જે પ્રચારની લાઈન નક્કી કરી છે તે મુજબ જ પ્રચાર જે છે તે પૂરો થાય તેવા પ્રકારની સૂચનો જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપ્યા છે. તેના સિવાય પ્રધાનમંત્રીએ મંત્રીઓને તે પણ કહ્યું છે કે કેટલાક રાજ્યસભા સાંસદોના નામોની જાહેરાત જે છે તે લોકસભા ચૂંટણી માટે કરવામાં આવી છે, તે તેમને પોતે જ રાજ્યસભાના સાંસદોને કહ્યું હતું કે તેમને લોકસભા ચૂંટણીના મેદાનમાં ઉતરવું જોઈએ અને ચૂંટણી લડવી જોઈએ. તેના સિવાય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ત્રીજી ટર્મમાં જ્યારે સરકાર આવશે તે દરમિયાન જૂન મહિનામાં જ્યારે પૂર્ણ બજેટ રજૂ થશે તેમાં વિકસિત ભારત 2047ની એક નવી ઝલક દેખાવી જોઈએ. તેનું એક બજેટ જે છે તે ભારત સરકારે ત્રીજી ટર્મમાં રજૂ કરવું છે. તેવું એક બજેટ તૈયાર તમામ મંત્રીઓ, મંત્રાલયો તરફથી, મંત્રીઓ તરફથી, સચિવો તરફથી થવું જરૂરી છે. હવે જોવાનું એ રહેશે કે નિશ્ચિત તૌર પર જ્યારે ભારતીય જનતા પાર્ટી અગર ચૂંટણી જીતે છે તો ત્યારબાદ જૂનમાં જ્યારે બજેટ રજૂ થશે તો તે બજેટમાં કયું વિઝન લઈને સરકાર જે છે તે મેદાનમાં ઉતરે છે.
બિલકુલ, તેના આભાર આપનો તમામ જાણકારી માટે.